એ બતાડો. હાલો તો કન્ટિન્યુ તમે બના રહીયો. મરચા તમને બતાડો, તીખા તીખા. આ મરચી મોટી જ થઈ ગઈ છે, આ મોટી ઘણી થઈ ગઈ છે. પણ આમાં મિત્રો છે ને મરચાં આવવાની તૈયારી છે. પણ આ લગભગ મને ટિંડુરિયા મરચાં છે ભાઈ. ને એમે ભાઈ આવ્યા હતા ને કપાન વચ્ચે ભાઈ, કપાન મરચી બધું ભેગું ભેગું. પાંદડા આડા આવી ગયા. જુઓ ભાઈ, છે મરચા ભાઈ, તીખા તીખા તીખા. આ ફૂલી ગયેલા છે એટલે ભાઈ. સ્વાગત છે મિત્રો આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો ભાઈ, અત્યારે ભાઈ આપણે વાડી આવી ગયા છીએ ને ભાઈ શું લેવા ભાઈ, તમને ભાઈ બતાડવાનું ભૂલી ગયો કે ભાઈ આપણે મરચી વાવી છે ભાઈ. અત્યારે ખબર પડી ભાઈ, આમ આટો મારવા આવ્યો ત્યારે પહેલાં બતાડ્યું, મેં કીધું ગુવાર છે એમ જેવું લાગે છે ભાઈ. સરસ મજાને છે ને ભાઈ મરચાં આવી ગયા છે ભાઈ. અત્યારે જોઈને ભાઈ ખબર પડી ભાઈ મરચાં છે આપણી વાડીએ. તો મેં કીધું લઈને બતાડી દઉં જો તમને ભાઈ. છે ને ભાઈ એક નંબર મરચાં આવ્યા છે ભાઈ. આગળ છે એ ઘણા તો બન્યા રહી ગયો ને આમાં અહીંયા તો ઓછા છે, અહીંથી મોટા મોટા છે, ઓલી સાઈડ છે એ બતાડો. હાલો તો કન્ટિન્યુ તમે બના રહી ગયો. મરચાં તમને બતાડો, તીખા તીખા.
અભી મજા આએગા ના ભીડો.
મિત્રો ભાઈ છે ને ભાઈ આ મરચીમાં છે ને ભાઈ, જો હું તમને બતાડું ભાઈ, આ મરચી મોટી જ થઈ ગઈ છે, આ મોટી ઘણી થઈ ગઈ છે. પણ આમાં મિત્રો છે ને મરચાં આવવાની તૈયારી છે. પણ આ લગભગ મને શેરડિયા મરચાં લાગે એટલે ભાઈ છે ને જો મરચી એકદમ પતલી પતલી છે ને એ બરોબર ઝીણા ઝીણા છે એમ. જો ફાલ કહેવાય ને, ફાલ કહેવાય ને ભાઈ, ઝીણા ઝીણા આવે. જો ભાઈ હવે ટિંડુરિયા મરચાં છે ભાઈ. ને એમે ભાઈ આવ્યા હતા ને ભાઈ કપા વીણવા. જો હું તમને બતાડ, અમારા બે ભાઈ વીણા છે. જો જરા કામ મરચીમાં તમે નજારો કરી લો. કપાન વચ્ચે ભાઈ, કપાન મરચી બધું ભેગું ભેગું એક કારો આય હોય કે દીધું ગમે એવું. જો મરચું એકદમ જોવો ભાઈ, મરચી પ્યોર મરચી ભાઈ, દવા સાઈટા વગરની ભાઈ મરચી એકદમ ભાઈ લાગે એક નંબર ભાઈ, ઓર્ગોનિક મરચી કહેવાય. અને ભાઈ જુઓ તમે, સરસ મજાની છે ભાઈ. અહીંયા છે મરચી ભાઈ, કપાન અને મરચી મિક્સ થઈ ગઈ છે.
મિત્રો ભાઈ છે ને મેં ભાઈ અહીંયા સીવી ને ભાઈ કપા વીણતા હતા અને મરચી હું પાળી ગયો હતો, એટલે તમને બતાડવા. જો અમારે એક પૂરો ભાઈ વીણો છે ને આ છે ભાઈ માનભાઈ, એને તમે પેલી દાણ વિડીયોમાં જોયો છે ને આ પૂરાને તમે જોતા છે. ચાલો ભાઈ કપા વીણવાનું ચાલુ કરી દેવી ને એક છોડમાં ભાઈ કેટલા મરચાં છે એ પછી બતાડું. પહેલાં કપા વીણી લેવી, નકર ભાઈ હા થઈ જશે. તો ભાઈ દી હાથમાં આવી ગયો, તો કન્ટિન્યુ બને રહ્યો. મેં કપા વીણો. મિત્રો ભાઈ છે ને તમને ભાઈ મેં કીધું હતું ને ભાઈ કપા વીણીને તમને બતાડું છું ભાઈ મરચી આપણે. તો જો હું તમને બતાડી દઉં ભાઈ, અમારે આમ કપા વીણવા જવું છે એટલે ભાઈ મરચી જો બતાડી દઉં. પૂરો ભાઈ જો તોડે છે ભાઈ મરચી. આમાં ગોરે કરી જો આમાં કેટલા બધા છે મરચાં ભાઈ, મોટા મોટા આવ્યા છે. જુઓ ભાઈ છે ને ભાઈ મોટા મોટા મરચાં ભાઈ. આ પાંદડા આડા આવી ગયા. જુઓ ભાઈ છે મરચાં ભાઈ તીખા તીખા તીખા. આ ફૂલી ગયેલા છે એટલે ભાઈ તીખા જ મને નહીં લાગતા ભાઈ, મીડિયમ લાગે છે મરચાં ભાઈ. જુઓ તમે
લગભગ
શેરડિયા મરચાં ભાઈ મિત્રો છે ને ભાઈ ઓલચા હતા એ મેં તમને બતાડ્યા ભાઈ. આ મરચીમાં છે ને ભાઈ ઝાઝામાં ઝાઝા હતા ને અડધા ને બે ત્રણ તો એને તોડી નાખ્યા. જુઓ ભાઈ જાડીઓ પણ આમાં જુઓ ભાઈ મરચું મોટા મોટો અહીંયા છે ભાઈ. જુઓ તમને છે ને તો કન્ટિન્યુ તમે બનાવી રહ્યો.
કોને
સોડા ગાના સિનેમેટિક શોટ જોઈ લો એટલે મજા આવે. જો મિત્રો ભાઈ આ બે છે ને ભાઈ મરચાં તોડ લીધા છે. જો ભાઈ ને હવે મિત્રો છે ને આ મરચીમાં કાંઈ નહીં થઈ જાય, અહીંયા અડધા છે પણ અહીંયા તોડ તોડ જ કરે છે. ઓલી સાઈડ છે, આ સાઈડ છે, ઘણા ભાઈ મરચાં છે, આ સાઈડે છે, ઓલી સાઈડે છે. તો તમે બન્યા રહીજો ભાઈ, આગળ હોય તો હું તમને બતાડું મરચાં. મિત્રો ભાઈ છે ને આ છોડમાં છે ને ભાઈ કેવા નાના નાના મરચાં છે, આવ ટીંડોરિયા મરચાં છે ભાઈ. જો જુઓ ભાઈ હાવ નાના નાના મરચાં, મરચીડી હાવ ચોટી મરચી કહેવાય. કરજો ભાઈ મોટી જે થાય છે મને થોડાક દી પછી પાણી બાણી પાવી એમ કંઈક કંઈક મોટા છે ને કંઈક કંઈક ભાઈ છે ને ભાઈ જવા હાવ ટીંડોરિયા છે ભાઈ. જવો અહીંયા ભાઈ એવા છે ને ભાઈ લાટ છે અમે ભાઈ મરચાં. જુઓ તમે છે ને ભાઈ, આ મરચામાં જો અહીંયા છે ભાઈ, લાગત ભાઈ મરચા છે. તો ભાઈ, તો વાલા બ્લોગને ભાઈ આપણે અહીંયા એન્ડ કરી દેવી છે ભાઈ. મિત્રો છે ને ભાઈ, હવે ભાઈ આપણે આ હતા આપણી વાડીના ભાઈ મરચા ભાઈ. કેવા મરચા હતા એ ભાઈ જરૂર કોમેન્ટમાં કહી દેજો. ના ભાઈ, મરચા ઓર્ગોનિક છે ભાઈ, દવા છાંટા વગરના છે ભાઈ મરચા. ટોટલી બધી વસ્તુ ભાઈ કપાઈ દવા વગરનો છે ને જે ભીંડોની ગુવારને બધું આવવાની ભાઈ ઓર્ગોનિક છે, દવા વગરના ભાઈ. જો એકદમ ભાઈ વ્યૂ જોવો તમે ભાઈ, સનસેટ થવામાં આવ્યો છે. ને ભાઈ બ્લોગને ભાઈ આપણે અહીં એન્ડ કરી દેવી છે. લાઈક છે, સબસ્ક્રાઈબ કરતા જઈશું. મળશું આપણે બીજા એક નવા બ્લોગ સાથે. જ્યાં સુધી બધાને બાય બાય ને ટાટા.